નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Maharaja Krishnakumar Sinhji Bhavnagar university દ્વારા જાહેર કરવામાં આવેલ બીએ, બીકોમ, બીએસસી અને બીસીએના parinam અંગે nsui દ્વારા ઇન્ચાર્જ કુલપતિને rajuaat કરવામાં આવી છે.
ગયા વર્ષે કીધું હતું, પૈસા પાછા નહોતા આવ્યા.
NSUIના આગેવાનો, કાર્યકરો અને વિદ્યાર્થીઓ યુનિવર્સિટી કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને ઇન્ચાર્જ કુલપતિને આવેદનપત્ર આપી rajuaat કરી છે.
જે result 70% હોય, પછી તમે એમ કહો
તમે બે બે ફેકલ્ટીને તમે ગ્રેસિંગ આપો અને બે ફેકલ્ટીને તમે આપી
ગ્રેસિંગ આપેલું જ નથી. પહેલા વસ્તુ ક્યારેય
બે ફેકલ્ટીમાં તો આપ્યું જ ને સાહેબ, વાલા દૌલતની નીતિ જ થઈ ને કે અમુક વિદ્યાર્થી. ગ્રેસિંગ આપ્યું જ નથી ને.
પણ 72% ગ્રેસિંગ બધા.
સબ્જેક્ટ. એક એક માર્ક ઘટતો હોય, અપાવી દઈએ. આગળ પેન લઈને જેટલા જેટલા કોડ છે ને, સબ્જેક્ટ લખો ઉપર કોડ લખો.
યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવેલા પરિણામમાં ક્ષતિ હોવાની rajuaat કરી nsui દ્વારા જવાબદારો સામે કાર્યવાહી કરવા માગણી કરવામાં આવી છે.